ઘણા સખાઓનો પ્રશ્ન છે કે સર, જ્યાં સંભવિત ત્રીજો વિશ્વયુદ્ધ છે, પ્રકૃતિનો પ્રલય છે અને યુગ પરિવર્તનની છે, એની દાહથી, એના તાપથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? પ્રશ્ન બહુ સરળ અને સરસ છે. ઉત્તર પણ બહુ સરળ અને સરસ છે કે તમે સરળ અને સીધા બની જાઓ. કોઈ રેમેડી કરવાની જરૂર નથી. પરમાત્માને ખાલી વાંસળી હોય ને, વાંસ કેવો હોય, અંદરથી ખાલો હોય, ખાલી હોય, તો એ ખાલી વાંસ જ પરમાત્મા હાથમાં પકડે છે કે જેથી એને બાંસુરીમાં કન્વર્ટ કરીને એને વગાડી શકે, એને જેવા સૂર કાઢવા હોય કાઢી શકે. બસ આપણે સરળ અને સહજ બની જાઓ, નિર્મળ બની જાઓ. અત્યારે જે કંઈ પણ આ તમે ફિલ્મોથી, રાજકારણથી, સિરિયલોથી જે કંઈ પણ આટી ઘૂંટી કાવા દાવાઓ શીખા છે એ બધાથી પર થઈ જાઓ, સીધા અને સરળ બની જાઓ. નિત્ય તમારા કુળદેવીનું કે પરમાત્માનું, જે તમારા ઈષ્ટદેવ હોય એનું નિત્ય નામ સ્મરણ કરો, જપ કરો. અડધો પોણો કલાક, કંઈ નહીં તો પંદર વીસ મિનિટ જેટલો સમય હોય પ્રાતઃકાળે ઉઠીને એને આપો. સવારે જ્યારે તમે ઉઠતા હોય ત્યારે વીસ મિનિટ પચીસ મિનિટ એને આપો. એને પ્રાર્થના કરો કે હે પરમાત્મા, આ યુગ પરિવર્તનના કાર્યમાં, તમારું જે યુગ પરિવર્તનનું કાર્ય છે એમાં મને પણ સાથ આપવાની મને તક આપો. શુદ્ધ સાત્વિક જીવન જીવો. કારણ કે પ્રકૃતિ પ્રલય કરે છે, પ્રકૃતિના જે બાળકો છે એને જ આપણે મારીને ખાઈ જઈએ કે શિકાર કરીએ છીએ, બરાબર? તો શુદ્ધ શાકાહારી બનો. જે પ્રકૃતિના બાળકો છે, જે કંઈ પણ તમે નોનવેજમાં ખાતા હોય, જે સમુદ્ર જીવો છે, શુદ્ધ શાકાહારી બનો. અને ભારત દેશમાં શુદ્ધ શાકાહારી બનવું બહુ સરળ છે, કારણ કે અનાજ હજુ એટલું મોંઘું નથી થયું એમ. તો શુદ્ધ શાકાહારી બનો, સાત્વિક બનો, ચરિત્રવાન બનો, ભ્રષ્ટાચાર છોડો.
અને પરસ્પર દેવોના ભાવથી દરેક વ્યક્તિ, ચાહે તમારી સામે કોઈ પણ ધર્મનો વ્યક્તિ આવે, એ ધર્મના વ્યક્તિની અંદર પણ તમારા જ ભગવાન રહેલો છે, એની આત્મા સ્વરૂપે એ નિહાળવાની દ્રષ્ટિ કરો. સ્ત્રી હોય તો પુરુષોનું સન્માન, પુરુષ હોય તો સ્ત્રીઓ પ્રત્યેનું માન, એ મર્યાદા જે આપણી સંસ્કૃતિમાં હતી તે ફરીથી જાળવો. કોઈ સ્ત્રીને તમે આવો અને એને ઘૂંઘટ ઢાંકવો પડે એવું આપણું ચરિત્ર હવે ન હોવું જોઈએ. બરાબર છે? કોઈના હકનું લીધું હોય તો આપી દો. તમે સામર્થ્યવાન હોય તો તમારા પરિવારમાં જે કમજોર છે એને જુઓ, તમારી સોસાયટીમાં જુઓ, તમારા રાષ્ટ્રમાં જુઓ, તમારા શહેરમાં જુઓ. બટ ઈશ્વરને ગમે એ રીતે કર્મો કરો ને એ રીતે જીવતા થઈ જાઓ તો પરમ શક્તિ એના કાર્યમાં તમને શોધી કાઢશે, તમારે એમને શોધવાની જરૂર નહીં પડે. અને જ્યારે પરમાત્મા એના કાર્યમાં તમને હાથો બનાવી દે છે, કાં તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી એના હાથ બનો છો, ત્યારે એટલું કહેવું ભાઈ કે આ એક જે યુગ પરિવર્તન અને પ્રકૃતિના પ્રલય, જે ડિઝાસ્ટર, જે આર્થિક, સામાજિક, શારીરિક જે આંધી વ્યાધિ આવી રહેલી છે, એમાં તમારો સૂરીનો ઘા સોયથી જાય અને સાંજે તમારું ભાણું ભરેલું જ રહે, એટલા દયાળુ છે પરમાત્મા. ઘણા મિત્રોના પ્રશ્નો છે, ત્રીજું વિશ્વયુદ્ધ થશે, પ્રકૃતિનો પ્રલય થશે, શું સર આ બધું થશે? <laughs> એ પરમાત્મા છે, એના ઈશારા સમજીને આપણે સાવધ રહેવાનું. આપણા ગુરુજનો, આપણે ઋષિમુનિઓ, આપણી સંસ્કૃતિના જે ભાવિના અધાન છે તેને ધ્યાન પર કરવા જોઈએ. તમે તમારા ઋષિમુનિઓ, સંતો, અવધૂતો એની પર જ વિશ્વાસ નહીં કરો તો પરમાત્મા પર વિશ્વાસની તો વાત બહુ દૂરની રહી. તો આપણી સંસ્કૃતિ પર આપણા સંતો, અવધૂતો, ઋષિમુનિઓ જે કહી ગયા છે એ શબ્દો પર ધ્યાન રાખો. અને હાલમાં વિશ્વમાં કે આપણા રાષ્ટ્રમાં, આપણા પડોશી દેશોમાં જે કંઈ પણ થઈ રહ્યું છે એના પર દ્રષ્ટિ રાખીને આપણે સાવધ રહેવાનું, સાવધ રહેવાનું અને પ્લાન બી તૈયાર રાખવાનો. આગળના વિડીયોમાં સમજાવ્યું છે. અને સીધા અને સરળ જે મેં તમને હમણાં કહ્યું એવા બની જાઓ.
પૂર આવે ને, ભગવાન પૂર આવે ને, તો એ કીડીને પણ ભગવાન પાંદડું ધરીને બચાવી લેતા છે, લેતા હોય છે, બરાબર? એ સર્વશક્તિમાન તમારું કેવી રીતે હું રક્ષણ કરશે એ એના પર છોડી દો, પણ એની દ્રષ્ટિ તમારા પર પડે ને એને એમ થાય કે નહીં, આ આત્માને, આ જીવને આગળના યુગ પરિવર્તનના જે દુનિયા છે યુગ પરિવર્તન પછીની, એમાં આને લઈ જવા જેવી છે, એવા પાત્ર આપણે બનવું પડે. દુનિયા બદલાઈ જવાની છે, નક્કી નક્કી છે. દુનિયાની મહાસત્તાઓમાં બદલાવ થઈ જવાની પણ નક્કી છે. ભારત જ મહાસત્તા બનવાનું છે એ નક્કી છે. ભારત મિડલ ઇસ્ટથી લઈને નીચે મ્યાનમાર સુધી જે અસલ ભારત હતું એ ફરીથી બનવાનું છે એ નક્કી છે. અવતારી પુરુષ આવી ગયા છે એવું ઋષિમુનિઓ કહી ગયા, એ પ્રગટ થવાના છે એ નક્કી છે. તો હવે પછીની જે સોનેરી દુનિયા છે એ જીવ એ જોવી હોય ને એમાં જીવવું હોય, એનો આનંદ ઉઠાવવો હોય, તો પછી આપણે આપણામાં બદલાવ કરવો જરૂરી છે. અમેરિકા જાઓ કે યુરોપ જાઓ તો પાસપોર્ટ જોઈએ ને, વિઝા જોઈએ ને, બસ તો એટલું સમજી લો કે હવે યુગ પરિવર્તન પછીની જે દુનિયા છે એમાં એન્ટ્રી મારવા માટે મેં તમને કહ્યું તેમ આ બધા આપણા આચરણના પાસપોર્ટ છે. બાકી હરી કરે સો હોય, બરાબર? પરમાત્માની ઈચ્છા ભરવાન છે. બસ આપણી આપણા પર એની દ્રષ્ટિ પડે એવી રીતે આપણે હવેથી જીવવાનું ચાલુ કરીએ અને પ્લાન બી તૈયાર કરો. દરેક જણ કરો, વડીલ હોય તો વડીલ, મા બાપ, બાળકો, બધાની પાસે પ્લાન બી હોવો જ જોઈએ. એવા યુગ પરિવર્તનના ભવંડરમાં આપણે અત્યારે છે. આવી રીતના જે ભવંડર ચાલે ને છે ને ગોફણમાંથી પથ્થર છૂટે એમ આપણને કિનારે એ પરમાત્મા જ મૂકી શકે, એ સર્વશક્તિમાન છે. બસ એને ગમે એવા પાત્ર આપણે બનવાનું છે. અને આ વિડીયોની શરૂઆતથી જે મેં તમને કીધું, બહુ સીધું ને સરળ છે. બસ સીધા સરળ બની જાઓ, સાત્વિક બની જાઓ, કોઈને નડો નહીં. ચલો મળીએ ત્યારે પ્રાતઃકાળના સત્સંગમાં. સંજય બોડીવાલાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. સર્વેને મારા શ્રી ગુરુદેવ દત્ત. આ દ્રષ્ટિ બદલો તો દ્રષ્ટિભાવ બદલાય. દરેકને પરસ્પર દેવો ભાવથી જોવાની ટેવ આજથી જ પાડી દો. શ્રી ગુરુદેવ દત્ત.